બોટાદ ખાતે શ્રી ગેબીનાથ પરંપરાના સોનગઢના શ્રી જાદરા બાપુ પરિવાર લોમેવ ધામ ધજાળાના મહંત મહારાજ શ્રી રોકડિયા ઠાકર પરમ પૂજ્ય શ્રી ભરત બાપુનો આજે તારીખ 4/8/2024ને રવિવારે પ્રાગટ્ય દિવસ છે. ત્યારે આ પ્રસંગે ગુજરાતભરમાંથી અનેક સંતો, મહંતો, સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા, સંગઠનોના વડાઓ, કાઠી ક્ષત્રિય સમાજના મહાનુભાવો તથા ધજાળા ઠાકરના સેવક સમુદાય વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધજાળા ઠાકરના આશીર્વાદ લેવા માટે પધાર્યા હતા અને ધજાળા જગ્યામાં ગોસેવા માટે ગોશાળા તેમજ દીન દુખિયાનો આશરો તથા ભોજનશાળા તેમજ બાપુ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન ચલાવીને અસંખ્ય લોકોને વ્યસન મુક્ત કરાવેલું. આ ધજાળા ઠાકરના પ્રાગટ્ય પ્રસંગે બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા પણ ધજાળા ઠાકરના દર્શને ગયેલા અને શ્રી ભરત બાપુને પુષ્પમાળા પહેરાવી, રજવાડી કેસરીયો સાફો બાંધીને પંચધાતુનું ગાય માતાનું સ્ટેચ્યુ અર્પણ કરીને પ્રસાદ ધરવામાં આવી હતી. બાપુના ચરણોમાં કોટી કોટી વાર દંડવત પ્રણામ કરીને બાપુના અંતરના આશીર્વાદ મેળવેલા હતા. તેમજ સામંતભાઈ જેબલિયાની ગૌરક્ષાની શુભ કામગીરીથી પ્રભાવિત થઈને શ્રી ભરત બાપુએ સામંતભાઈ જેબલિયાને સાલ ઓઢાડી ધજાળા ઠાકર શ્રી લોમ બાપુનો ફોટો અર્પણ કરીને સન્માન સાથે આશીર્વાદ આપ્યા. આથી સામંતભાઈ જેબલિયાએ ધન્યતા અનુભવી હતી અને શ્રી ભરત બાપુને પ્રાર્થના કરી કે આવા ને આવા હિત પ્રેમ લાગણી છે, દયાભાવ આજીવન રાખજો, તે બોટાદના ગૌરક્ષક સામંતભાઈ જેબલિયાની યાદીમાં જણાવે છે.